ભાવનગરમાં નવો સખી સંગમ મેળાનું ભવ્ય આયોજન ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપની ગ્રામ વિકાસ વિભાગ દ્વારા તારીખ થી દરમિયાન જવાહર મેદાન ખાતે વધુ વિવિધ છે ભાવનગરના જવાહર મેદાન ખાતે તારીખ નવ થી બાર માર્ચ દરમિયાન નવોસખી મેળાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે કેન્દ્રીય મંત્રી અને ભાવનગરના સાંસદ નિમુબેન બાભાણી દ્વારા પત્રકાર પરિષદ યોજી સમગ્ર માહિતી આપી હતી આત્મનિર્ભરતા આજે દરેક માણસ નું હોય છે આ સપનાને પૂર્ણ કરવા સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં પંડિત દીનદયાલ અત્યંતય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન ડીએનઆર એલ નું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા અમલીકરણ થઈ રહ્યું છે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને નિમુબેન બાંભણિયા મંત્રી ગ્રાહક બાબતો ખાદ્ય ને જાહેર વિતરણ મંત્રાલય ભારત સરકારના કાર્યક્ષેત્ર નેતૃત્વ હેઠળ મહિલા સશક્તિકરણના અભૂતપૂર્વ આયામો સરકારતા કરતા આગામી તારીખ નવ માર્ચ થી બાર માર્ચ બે દરમિયાન જવાહર મેદાન ભાવનગર ખાતે નમો સખી સંગમ મેળાનું આયોજન કરવામાં આવેલ છે કાર્યક્રમમાં ગુજરાતના તમામ જિલ્લાના મહિલા સ્વ સહાય જૂથો દ્વારા ઉત્પાદિત ચીજ વસ્તુઓને વ્યાપક બજાર ઉપલબ્ધ કરાવવાના હેતુથી સુવેચાણ ક્રમ પ્રદર્શન સ્ટોલનું આયોજન કરવામાં આવેલ છે જેમાં આર્ટ ક્રાફ્ટ ઓર્ગેનિક ફૂડિયા રાજ્યમંત્રી ગ્રાહક બાબતો ખાદ્ય અને જાહેર વેતરણ મંત્રાલય ભારત સરકારના વરદ હસ્તે મેળા અને ભાવનગરની જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે તેમજ સાથે યોજાનાર કાર્યક્રમમાં સ્વસહાય જૂથો સાથે જોડાઈને આજીવિકા મિશન અંતર્ગત ત્રણ ગ્રામ સંગઠનો કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ સ્વસહાય જૂથોને કેસ ક્રેડિટ લોન વિતરણ અને ચાલીસ લાખ અને કીટ આપી સન્માનિત કરવામાં આવશે વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ભાવનગર શહેરમાં તારીખ નવ થી બાર નમો સખી સંગમ મેળાનું આયોજન કર્યું છે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓને લખપતિ દીદી બનાવવા સરકાર સતત પ્રયાસરત છે દેશભરમાં અત્યાર સુધી સવા કરોડ જેટલી લખપતિ દીદી બની ચૂકી છે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી ટમમાં ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે નમો સખી સંગમ મેળો આ દિશામાં એક અગત્યનું પગલું છે ભાવનગર શહેરની અને બોટાદ જિલ્લા ભાવનગર જિલ્લાની તમામ બહેનો અને સખી મંડળો મળીને કુલ મળીને જવાહર મેદાનની અંદર સો કરતા પણ વધારે સ્ટોલ્સ દ્વારા ચીજ વસ્તુઓ જે બનાવી છે એ વેચાણ અર્થે આ ચાર દિવસમાં એ સ્ટોલમાં મૂકશે સેલ્ફ હેલ્પ ગ્રુપની બેનો સશક્ત બને આર્થિક રીતે સામાજિક રીતે એ હેતુથી આજે નમો સખી સંગમ મેળાનો આયોજન કર્યું છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દરેક ક્ષેત્રે આજે મહિલા પહોંચી છે અને મહિલા હંમેશા આગળ વધે સશક્ત બને એવા અમારી સરકારના પ્રયાસ છે આ મેળાને સફળ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખ કુમારભાઈ જિલ્લાના પ્રમુખભાઈ દિગુભાઈ બોટાદ જિલ્લાના પ્રમુખ ભાઈ મયુરભાઈ જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર કમિશનર ડીડીઓ સમગ્ર તંત્ર ડીઆરડીએ જયશ્રીબેન અમારા કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર ભાઈ નિલેશભાઈ અને તમામ પદાધિકારી આ મેળાને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે હું કેબિનેટ મંત્રી ભારત સરકારના શિવરાજસિંહ ચૌહાણ સાહેબનો આભાર વ્યક્ત કરું છું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતના અનેક વિકાસના કામો નવી ઊંચાઈ પ્રાપ્ત કરી રહ્યા છે ત્યારે હું રાઘવજીભાઈ અમારા કેબિનેટ મંત્રી એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને મહિલા દિનની તમામ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું